જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ ઘણા સમયથી આપણા વ્લોગ નથી આવતા, એનું પણ કંઈક કારણ છે, તમને કહું. જો ભાઈ વરસાદ અને વરસાદના, હા
એ યાદીમાં માટી પડી ગયો.
હમણાં છે ને ભાઈ 3 દિવસથી છે ને ભાઈ વરસાદનું બહુ પ્રમાણ હતું અને વરસાદ ચાલુ છે બહુ એટલે બહુ વરસાદ, વાવણી થઈ ગઈ એવો વરસાદ છે. તો ભાઈ આપણે મગફળી બધી પલળે અને દસક વીઘા એટલે નીકળી, બાકી બધી મગફળીના જે ભરવું હોય ને ભાઈ પડ્યા તો બધી પલળે. એટલે છે ને ભાઈ 3 દિવસથી વ્લોગ બનાવવાનો જરાય ટાઈમ જ નથી મળ્યો. અને વરસાદ તમે જોવો છો અહીંયા જોઈ ફૂલે હરખ ન થાવતો વ્લોગ ભાઈ, એટલે કદાચ આ વ્લોગ એ તમને કદાચ 2 કે 3 મિનિટનો જોવા મળતો હશે, કારણ કે ભાઈ સતત વરસાદના કારણે ફ્રી જ નથી થયો.
હરખ ને થાવ.
3 દિવસથી અત્યારે ટાઈમ મળ્યો, એ પણ વરસાદ જો આવી ગયો ને એટલે અમે કંઈ કામ થાય એમ નથી. અને આપણે નુકસાન એટલે એની વાત જ તમે કરો, બધા ખેડૂતને એટલે નુકસાન ગઈ ને ભાઈ એની વાત પૂછોમાં. મગફળીમાં છે ને ભાઈ 900-900 રૂપિયા અમે મજૂરી દઈ ગયા છે, પણ મજૂરી દેતા પણ જે આપણું કામ નથી થયું અને પ્લસ મગફળીનો ભાવ પણ નથી. એટલે ભાઈ ખેડૂત છે ને ભાઈ હવે આમાં ખેડૂતને કંઈ વધશે જ નહીં, અમુકના ઘટશે. તો ભાઈ આવું બધું છે, હાલ્યા કરે ભાઈ. આપણે ખેડૂત છે તો આપણે તો બધું સહન કરવાનું બધું. જોઈએ ભાઈ અમે વરસાદ કેટલા દિવસ ચાલુ રહીએ. અમારા સંજયભાઈની હાલત જો તમે ખાલી
હું આ વરસાદ તો પકડી ગયો.
જો તો ખરા. વરસાદે ભાઈ નુકસાન એટલે બહુ એટલે બહુ કરી નાખે.
હોય ગયા 5 લાખ.
5 લાખ રૂપિયાની ભાઈ અમારે ચોખ્ખી નુકસાન છે, કેમ કે આખી મગફળી પલળી ગઈ અને જે ભૂકો હોય ને ભાઈ આપણે એટલે ભેહું હામટ્યું છે તો ભૂકો આખો પલળી ગયો, જરાય કોરો નથી રહ્યો. થોડો ઘણો કોરો હતો ને અમે ઝારિયામાં ભર્યો, એ પણ લોડરથી ભર્યો ને ભાઈ એમાં ધૂળ ને વરસાદ ચાલુ હતો બધું ભરાઈ ગયું ભેગું, એટલે થોડોક ભૂકો કોરો રહ્યો, બાકી બધી આપણે 40-45 વીઘા જમીન છે ને ભાઈ બધી ફૂલ નુકસાનીમાં હે. હાલ્યા કરે ભાઈ, બીજું શું થાય. બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયું, પાછો ભાઈ રાતે વરસાદ આવ્યો, તમે જોવો છો પાણી ભર્યું હતી નકરો વરસાદ ના ભાઈ આપણે માંડવી બધું છે ને લોડે જો નાખી દો ધૂળ ધૂળ જો ઓપ્શન નતો ભાઈ, એટલે જો આ બધી ગારો જો ખાલી ઘેર તમે જો આ ગારો, કારણ કે ભાઈ વરસાદ આવતો એટલે આપણે મગફળી બધી હાંસવાનું હતું. તો હાલો ભાઈ હે ને હમણાં આપણે બીજી વાડીએ જઈએ, અહીંયા તમને બતાવું ભાઈ એમાં નુકસાની કેવડી છે ને, ભર પડ્યા, પાથરા પડ્યા અને ખેતરોમાં પાણી ભર્યા. હાલો થોડીક વાર પછી જઈએ આપણે વાડીએ. ભાઈ વાડીએ પહોંચી ગયા છે ને આપણે ભરું જો ફેલ થઈ ગયા ભાઈ, હેવારી ગયા જો, હાવ હળી ગયું જો, આખા ભરું પડ્યા આમ જો. પેલું ખેતર આપણું આખું પડ્યું, હવે આના વગરનું આપણે 10 વીઘા બીધું પડ્યું, બધી છે ને ભાઈ પલળી ગયું, નેકરો ગારો જ ગારો જો. હવે મગફળીના ઢગલા પડ્યા, એમાં તો હલર પડ્યું આખો ભાઈ વરસાદ આખો બગાડી નાખ્યો ભાઈ. અને નુકસાનની વાત કરું તો 5 થી 6 લાખની નુકસાની તો મારે છે જ બાકી જ, એટલી નુકસાની તો ઓછામાં ઓછી છે જ. તો ભાઈ આવું છે ખેડૂત માટે આ વર્ષ તો ભાઈ બહુ નબળું છે, આ તો ફૂંગાઈ ગયું.
હજુ પણ વરસાદનું જોર છે ને એવું ને એવું છે. હવે થોડોક સમય ન આવે ને તો એ ભાઈ ખેડૂતને વાંધો નહીં. મગફળી પડી ને ભાઈ એ હાથમાં કંઈ આવે એમ છે નહીં, બધું ફેલ થઈ ગયું ભાઈ. ને હજી વરસાદનું જોર જોવું જોઈએ ને ભાઈ, બહુ સમય જે થાય ભાઈ કુદરત છે, ત્યાં આપણે કોઈને ભાઈ નથી હાલવું. હાલ તો મિત્રો અમે છે ને ભાઈ ભર ઢાંકવા આવ્યા તો ભરમાં તાલપત્રી નાખી દીધી, પછી ઢાંકતે ઢાંકતે મશીન ચાલુ કરીને અહીંયા બે પાથરા નાખી દીધા. આ કેવો ડિલીટ નહીં થાય, પછી તને કહી દઉં, કઈ વાંધો નહીં. જો પહેલી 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 હા હાથમાં હાથમાં અહીંયા છે ને ભાઈ બે પાથરા નાખી દીધા હતા ઢોલમાં, હું તમને બતાવું. પાછું કે હું ખેડૂ છે, જો આ જો અહીંયા કર્યું હતી ઉથડભાઈ સાહેબ. માતાજી સુખી રાખે તને, આવો ને આવો. હા ઘેર હુતા તા, લે પલરી ગયા તો પલરી ગયા. લખીમાં આપણા પાથરા પલરી ગયા, તમને કેવું દુઃખ થાય?
દુઃખ હું એમાં કરવાનું? દુઃખ સરકાર એક પછી ભાવ ન દે, એમાં તો 2000 એમ ઓછો ભાવ હોય છે.
સરકાર ભાવ નથી દેતી એક વાર.
માંડે બગડી ગયું તો મહી ગયો. આપણે તે તબેલો તો અમે વીખી નાખ્યો.
હા,
હવે મારે ઢોર બોર ને તો ઉપાધિ છે નહીં.
બધી નેવરા થઈ ગયા. જો તો સરકાર ભાવ નથી આપતી ભાઈ, ખાતર થઈ ગયું તો ડાયરેક્ટ.
ખાતર કરવું હતું ને ડાયરેક્ટ તમે એમ કહેતા ને કે મારે છે ને ખાતર ડાયરેક્ટ કરવું. એ માંડવી
કુદરતી ખાતર કરી દીધું ડાયરેક્ટ.
માંડવી નીકળે ને ઉકળામાં ઉલારિયા કરી નાખજો.
હવે છે ને ભાઈ મેગી બનાવવાની છે, ખાવાની છે, એ ખાવાની તો થઈ ગયું ભાઈ. અહીંયા ભગવાનના હાથને આડે તો હાથ દેવાતા નથી ભાઈ કે વરસાદ ન રહેતા. હા, પણ સરકારને જરાક હાથ દેવાની જરૂર છે. અમે બહુ થઈ ગયો અમે ભાવ એટલે હાવ હાવ ડાઉન. અને મજૂરી કેવડી છે ભાઈ, 800 800 મજૂરી દીધી આપણે, 800 દેતા પણ કામ નથી થયું આપણું. પણ આવું ને આવું રહ્યું ને તો ખેડૂત લગભગ તમે ઘરે ડબ્બો ખાઈને મરી જાય. હાલો પેલા આપણે મેગી બનાવીને ખાઈ લઈએ. મિત્રો પાછો ભાઈ અંધાર જો મેં જો પાછો ભાઈ વરસાદ આવવાનો થયો. હવે તો ભાઈ વરસાદ ભૂકો બોલાવીને જ્યાં જો તો ગારો ને પાણી.
રડમાં તું રડમાં.
હા કોણ રડે?
રડે કાં કરો? તું પાથરા પડી જાય તો રડે.
રડી તું. હા હા, ધરા રડાવે.
રડમાં તું.
હા તું રડતી નહીં જાય.
આપણે રાતના પાથરા પાછા પરવા કરશું.
હા તું રડતી નહીં જાય મમ્મી. મારો તો વાંધો નહીં, આપણે તો કઈ ફેર ન પડે.
મને તો રડ આવતો તમને બધા.
હા આપણે ઓલા ભરતભાઈ સાહેબ તને કે રૂંગા ને હતા ને રૂંગા.
રૂંગા એમ ન આવે પણ હું તો તમને
અમે એમ બોલીએ ટૂંકમાં એક મિનિટ પાણી આવતા ને રડતા હોય ને તો આપણે બોલીએ કા રડો તો ભરતભાઈની સાઈડ ને ને કેવો ટૂંકમાં હોય ખબર, આખી ભાષા તો અલગ અલગ હોય. એ બોલે રૂંગા, એક મિનિટ પાણી આવે કે રૂંગા ન થતા ને હા હો ભાષા અલગ હોય.
હો હો ના દેહ ને હો હો. ભાષા અલગ.
રેખે મને રૂંગા આવવાના છે ભાઈ, પાથરા પલળી ગયા 30 વીઘાના એટલે માંડવી તરે ભાઈ અત્યારે ખેતરના હેઠા. હે આપણે પૈસાને શું કરવા કે તો પણ આમ અંધાર તો મમ્મી આપણે તો મહી ગયો, એટલે આપણે કાલે ભગવાન ઘણું દીધું થઈ જાય.
મારે શું કરવું? આપણે શું હવે તમારે?
બીજા ખેડૂતો માટે જોતા આમ તો જો ભાઈ, આમાં ફોનમાં ઓછું દેખાય, અંધાર તો જો
હા, મારો બાપુ ઉપર ઉપર બેઠો એની દયા નથી.
ઉપર બેઠો એની દયા નથી, ઓલો દિલ્હી વાળો બેઠો, દિલ્હીમાં બેઠો ને એની દયા નથી. દયાનો છાંટો અમીનામાં નથી.
પણ એ તમને.
બાકી 30,000ની માંડવીનો ભાવ 22,000 રૂપિયા એવું છે ભાઈ. બધીને લક્ષ્મી માનતા કંઈ ખબર પડતી નથી કે ગાડી બીજું ભાષણ હાલતું કરે તો પછી નથી હાલ્યું આવ્યું, એની તો કંઈ દુનિયામાં જવું નથી કંઈ લેવા, એવું છે ભાઈ બધેમાં. કારણ ભાઈ પાંચ છોકરા હોય ને ભાઈ, કોઈ ખેડૂતને 5 વીઘા જમીન હોય ને તો એ જેને છોકરાને મોટા કરવાને ભણાવવાને ભાઈ એવું અશક્યની વાત છે. કેમ કે ભાવ જ નથી ભાઈ, મગફળીનો ભાવ નહીં, ઘઉંનો ભાવ નહીં, અડદનો ભાવ નહીં. તમે બજારમાં વસ્તુ લઈને જાઓ તો તમારું કંઈ નહીં, તમે લેવા જાઓ તો તમારે અડધા વેચાઈને આવો, એવું છે ભાઈ. તમને અમારી વાત યોગ્ય લાગી હોય ને તો કોમેન્ટ કરી દેજો. અને આ બ્લોગ આપણે લાંબો નહીં બને, 5 થી 6 મિનિટનો બનશે, તો ઘણો આ બ્લોગને કરી દઈએ પૂરું. કાલેથી છે ને ભાઈ રેગ્યુલર આપણા વીડિયો ચાલુ થઈ જાય ફેમિલી બ્લોગ, તો આ બ્લોગને કરી દઈએ પૂરું. બાય.